મોરબી સહિત ગુજરાતમાં ચકચારી મોરબીના છસો બે જમીન કૌભાંડમાં જે મહિલાને દીકરી તરીકે વારસદાર બનાવી હતી તે મહિલા સહિત બે વ્યક્તિની સીઆઈડીની ટીમે ધરપકડ કરી છે. મળતી વિગત પ્રમાણે મોરબીમાં વજેપરના સર્વે નંબર છસો બેમાં આવેલ કિંમતી જમીન બારોબાર વેચી નાખવાનું કૌભાંડ કરાયું હતું, જેમાં બોગસ દસ્તાવેજ આધારે જે મહિલા મૂળ ખાતેદારની દીકરી ન હતી તેને વારસદાર બનાવવામાં આવી હતી અને ત્યારબાદ તે મહિલાએ અન્ય વ્યક્તિને જમીન વેચી નાખી હોય તે પ્રકારનો દસ્તાવેજ કરવામાં આવ્યો હતો. આ જમીન કૌભાંડની ફરિયાદ નોંધાઈ હતી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જોકે તેની તપાસ હાલમાં સીઆઈડી ક્રાઇમને સોંપાઈ છે. સીઆઈડી ક્રાઇમે અગાઉ આ ગુનામાં બે આરોપીને પકડ્યા હતા અને હાલમાં શાંતાબેન પરમાર તથા સાગર રબારી નામના બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હોવાનું ડીવાયએસપીએ પત્રકારોને જણાવ્યું હતું.
અત્યારે અમે બે આરોપી પકડ્યા છે. એમાં એક શાંતાબેન છે, જે ખોટા વારસાઈ નોંધ કરાવી, સોગંદનામું કરી અને પોતે દીકરી તરીકે એન્ટર થયા જમીનમાં, અને એ જમીન છે એ મુખ્ય આરોપી સાગર ફુલતરિયાને વેચી છે. એક એ છે બેન તરીકે. બીજા એક આરોપી છે એ સાગર રબારી છે. સાગર રબારી એ આ બેન છે જે શાંતાબેન, એમને શોધી કાઢ્યા, એમનું ખોટું પાન કાર્ડ કઢાવ્યું છે અને એમના ખોટા એકાઉન્ટ ખોલાવ્યા છે, જેમાં પોતાની બેન ભણેલા નહોતા એટલે સહી કરતા આવડતું ન હતું, એટલે સાગર રબારી એમાં સહી કરી એકાઉન્ટ ખોલ્યું છે. આ બેને અત્યારે પકડ્યા છે. અત્યારે બે આરોપી અમે પકડ્યા છે. આના પહેલાં અમે હેતલ ભોરણિયા અને ભરત દેગામાને પકડ્યા છે. બંને જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, એટલે ટોટલ ચાર થયા. હજી મુખ્ય આરોપી સાગર ફુલતરિયા છે એ પકડવાનો બાકી છે અને બાકીના બધાનો જેમ રોલ આવશે એ તમામને અમે આમાં એરેસ્ટ કરવાના છે. ફરિયાદી પોતાના વિશેષ નિવેદનમાં અને નિવેદનની અરજીઓમાં આશરે સત્તર જેટલા નામ લખાવેલા છે, પણ જે જે વ્યક્તિઓ વિરુદ્ધ પૂરતા પુરાવા મળશે એ તમામને અમે એરેસ્ટ કરવાના છીએ. ફોટા પડાવી અને અમુક આ પાન કાર્ડની અંદર એવું હોય છે કે પોતાના પતિનું નામ હોય છે અને ડોટર એટલે પોતાની દીકરી એટલે બાપ કોણ છે એ નામ હોય છે, નામ ખોટું ઉમેર્યું છે અને એ રીતે આ સાગર રબારી અને બેને ભેગા થઈ પોતાના ફોટા આપી અને બનાવ્યું છે. અને જે એકાઉન્ટ ખોલાવે છે, એકાઉન્ટ બેન્કો ગમે ત્યારે તમે પૂરતા પુરાવા આપી શકો તો એકાઉન્ટ ખોલવાનો તો અત્યારે કોઈ પ્રશ્ન નથી. એટલે એકાઉન્ટ બંનેના સાગર ફુલતરિયા બી ખોલાવ્યું છે, પણ એ ઓફલાઈન ખોલાવ્યું છે. આમનું સાગર રબારીએ ઓનલાઈન એકાઉન્ટ ખોલાવ્યું છે.
સાહેબ, આ જે સાગર રબારી આને શોધ્યા તો આને શોધવા માટેની કામગીરી કોણે સોંપી તેવું કઈ પ્રાથમિક તપાસમાં કીધું હોય તો?
સાગર ફુલતરિયા અને ભરત દેગામાએ સોંપેલી એવું પ્રાઇમરી આવે છે.
અને સાહેબ, આમાં બીજા કોઈ ગુના દાખલ થાય એવી શક્યતાઓ છે એવું એક જાણવા મળે છે કે આમાં જે ડોક્યુમેન્ટ બોગસ કર્યા એના માટે ગુનો દાખલ થાય એમ છે અને કંઈક જે મુખ્ય પહેલા આરોપી પકડેલ છે એમાં કોઈ ઉપર હુમલો થયો તો એવી વાત છે.
એવી ઇન્ટ્રોગેશનમાં વાત આવી છે, પણ કોઈ હજી સુધી એવો પુરાવો રેકોર્ડ પર આવ્યો નથી. અમે મહેનત કરી રહ્યા છીએ કે એવું કંઈ હોય તો પુરાવો, કોઈ જગ્યાએ કોઈ એન્ટ્રી થયેલી હોય, અરજી આપેલી હોય તો એ માટે અમે મહેનત કરી રહ્યા છીએ.